જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું બસો બાવન વૈષ્ણવની વાર્તા. વાર્તા નંબર પહેલું, નાગજી ભટ્ટની વાર્તા. બસો બાવન વૈષ્ણવની વાર્તા જે શ્રી ગોકુલનાથજીએ પ્રગટ કરી તેનો ભાવ શ્રી હરિરાયજીએ કહ્યો છે તે અહીં આપવામાં આવેલ છે. શ્રી આચાર્યજી મહાપ્રભુજીના અંગરૂપ ચોર્યાસી વૈષ્ણવો નિર્ગુણ પક્ષના આગેવાનો છે. ચોર્યાસી વૈષ્ણવોની વાર્તામાં તેમનો ભાવ કહેવામાં આવ્યો છે. તેમાં ત્રણ ત્રણ ધર્મરૂપ, ચોર્યાસી વૈષ્ણવ રાજસી, ચોર્યાસી વૈષ્ણવ તામસી અને ચોર્યાસી વૈષ્ણવ સાત્વિક એમ ત્રણેય જૂથ મળીને બસો બાવન વૈષ્ણવો શ્રી ગુસાઈજીના અંગ સંબંધી છે. તેઓ શ્રી ગુસાઈજીના અંગરૂપ છે. એકવાર શ્રી ગુસાઈજી ખૂબ આનંદથી શ્રી રૂકમણીજી વહુજી સાથે વાત કરી રહ્યા હતા. તે વેળાએ તેમણે કહ્યું કે આ જે બધા મારા વૈષ્ણવ છે તે મારા અંગોનું સ્વરૂપ છે. ત્યારે રૂકમણી વહુજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે આચાર્ય હરિવંશજી આપનું કયું અંગ છે? શ્રી ગુસાઈજીએ શ્રી રૂકમણી વહુજીને કહ્યું કે એ ચાચા હરિવંશજી મારા નેત્રોની શ્યામ કીકીઓનું સ્વરૂપ છે. તે પછી એક દિવસ ચાચા હરિવંશને ઠોકર લાગી, તેથી દુઃખી થયા. તે વખતે શ્રી ગુસાઈજીના નેત્રો પણ દુખવા લાગ્યા. ત્યારે રૂકમણીજી વહુજીને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે આપના નેત્રો કેમ દુખે છે? તે વખતે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે ચાચા હરિવંશને ઠોકર લાગી છે તેથી દુઃખી છે, એટલે મારા નેત્ર દુખે છે. પછી જ્યારે ચાચા હરિવંશ સારા થઈ ગયા ત્યારે ગુસાઈજીના નેત્ર પણ સારા થઈ ગયા. આ પ્રકારે શ્રી ગુસાઈજીએ પોતે રૂકમણી વહુજીને ભગવદીય વૈષ્ણવોનું સ્વરૂપ બતાવ્યું. માટે વૈષ્ણવોના અપરાધથી સદા ડરતા રહેવું જોઈએ, કેમ કે શ્રી ઠાકોરજી અને ભગવદીઓમાં કશો ભેદ નથી. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ગ્રંથમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ ભગવદીઓનું સ્વરૂપ બતાવ્યું છે. હવે શ્રી ગુસાઈજીના સેવક બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં શ્રી ગોકુલનાથજીએ જે ગૂઢ આશ્રય કહ્યો છે તે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોને સમજાવવા માટે શ્રી હરિરાય થોડોક ભાવ પ્રગટ કરે છે. વાર્તા પેલી, નાગજી ભટ્ટ. શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક નાગજી ભટ્ટ, જેમને ગુસાઈજી પોતે નાગિયા કહીને બોલાવતા હતા, તેમની વાર્તાનો ભાવ કહે છે. શ્રી ગુસાઈજી નાગજીને નાગિયા કહેતા. નાગિયા એટલે નાગ. જેમ શેષ નાગના હૃદય પર વિષ્ણુ છે શયન કરે છે, તેમ ગુસાઈજી નાગજી ભટ્ટના હૃદયમાં હંમેશા વિરાજે છે. ક્યાંક એવી શંકા થાય કે શ્રી ગુસાઈજી પોતે ભક્તવત્સલ છે અને તેથી જ બધા ભક્તોના હૃદયમાં વિરાજે છે, તો પછી નાગજી ભટ્ટને જ નાગ કેમ કહ્યા? તેનો ઉત્તર એ છે કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી દસમ સ્કંધમાં સુબોધિનીજીમાં મંગલાચરણમાં પ્રથમ કારિકામાં એવું દર્શાવે છે કે હજારો લક્ષ્મી થકી લીલાથી સેવાયેલા અને કળાઓના ભંડારરૂપ શ્રી પુરુષોત્તમ લીલારૂપ ક્ષીરસાગરમાં મારા હૃદય સ્વરૂપી શેષ બિરાજે છે. એમ ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે. તેઓ તમામ લીલા સાથે નાગજી ભટ્ટના હૃદયમાં સ્થિત રહી અને કાયમ રહે છે.
આ ભાવથી શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટને નાગ્યા કહે છે. જો અભિપ્રાય એ છે કે નાગ જેમ તામસ છે તેમ નાગજી ભટ્ટ પણ તામસ ભક્ત છે. તામસ ભક્તને શ્રી ઠાકોરજીના પ્રગટ દેખાતા સ્વરૂપમાં આસક્તિ ખૂબ રહે, તેમજ નાગજી ભટ્ટને શ્રી ગુસાઈજીના પ્રગટ દેખાવતા સ્વરૂપમાં અધિક પ્રેમ છે એવું પણ જણાય છે. એવું કેમ જણાય? તો કે એક વખત નાગજી ભટ્ટ શ્રી ગોવર્ધનધરની સેવા કરી રહ્યા હતા, પણ નાગજી ભટ્ટને શ્રી ગુસાઈજીના પ્રગટ સ્વરૂપના દર્શનની ઈચ્છા થયા કરે. તેથી નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને એક શ્લોક લખીને અડેલ મોકલ્યો. આ શ્લોકમાં શ્રી નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને જળ કમળ કહ્યા છે, શ્રી ગોવર્ધનધરને સુવર્ણ કમળ કહ્યા છે. આથી એવું જણાય છે શ્રી ગુસાઈજીના પ્રગટ સ્વરૂપમાં નાગજી ભટ્ટની અધિક પ્રીતિ છે. વળી નાગજી ભટ્ટનું અલૌકિક સ્વરૂપ છે, પદ્માવતીનું પ્રાગટ્ય છે. પદ્માવતી લલિતાજીથી પ્રગટ્યા છે, તેમના તામસ ભાવનું સ્વરૂપ છે. લલિતા પદ્માવતી સ્વરૂપે શ્રી ચંદ્રાવલીની સેવામાં કાયમ તત્પર રહે છે, એટલા માટે કે લલિતાજીનું પ્રાગટ્ય શ્રી ચંદ્રાવલીજી છે. એટલે તો લલિતાજી શ્રી ગુસાઈજી, શ્રી સ્વામિનીજી અને શ્રી ચંદ્રાવલી બંનેના આજ્ઞાકારિણી સખી છે. બંનેની સેવામાં સદા તત્પર રહે છે, કેમ કે આ બંને મુખ્ય સ્વામિની છે. શ્રી સ્વામિનીજી આલંબન ભાવરૂપ છે. ભાવ જેમાં ભાવ જેમના પ્રત્યે જાગે તે આલંબન, અને શ્રી ચંદ્રાવલીજી ઉદ્દીપન ભાવનું સ્વરૂપ છે. ભાવને ઉત્તેજન આપે તે ઉદ્દીપન. બંને સ્વામિની શ્રી ઠાકોરજીની બંને બાજુ વિરાજે છે. જ્યાં બે સ્વામિની હોય ત્યાં આ ભાવ જાણવો. શ્રી સ્વામિનીજી સદા શ્રી ઠાકોરજીની ડાબી બાજુએ અને ચંદ્રાવલીજી સદા શ્રી ઠાકોરજીની જમણી બાજુએ બિરાજે છે. તેથી આ બંને મુખ્ય સ્વામિની છે, એમનામાં ભેદ નથી. પદ્માવતી શ્રી ચંદ્રાવલીજીના અંતરંગ સખી છે. લીલામાં શ્રી ચંદ્રાવતીને સુંદર સામગ્રી અંગીકાર કરાવે છે, તેમજ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીને ઉત્તમ સામગ્રી અંગીકાર કરવામાં સદા તત્પર અને તૈયાર રહે છે. આ વાત કેરીઓના પ્રસંગમાં પ્રસિદ્ધ છે અને ચીરવસ્ત્રના પ્રસંગમાં પણ છે. આમ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં સદા મગન રહેતા, જે તેથી જુદી શ્રી ઠાકોરજીની સેવા પધરાવી નથી. શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે. માનસી સા પરામતા, એ માનસી સેવાના તેઓ અધિકારી છે, તેથી લીલારસમાં સદા મગ્ન રહે છે. નાગજી ભટ્ટ ગોધરામાં એક સાઠોદર બ્રાહ્મણને ત્યાં પ્રગટ્યા. ચાર ભાઈમાં નાગજી સૌથી નાના છે. એ બહુ ભણ્યા. પિતાના મરણ પછી ચારે ભાઈ જુદા થયા. પિતા ગામના દેસાઈ હતા. ખૂબ દ્રવ્ય ખૂબ હતું. ચારે ભાઈઓએ વહેંચી લીધું. એ પછી નાગજીનું લગ્ન થયું. સ્ત્રી દેવી મળી. સમય વીત્યે નાગજી ભટ્ટને એક દીકરી થઈ. એ પછી થોડા જ દિવસોમાં ગામમાં રોગચાળો ફેલાયો. નાગજી ભટ્ટના ત્રણેય ભાઈ મરી ગયા. પછી રાજ્યનું તોફાન ઉઠ્યું. તેમાં નાગજી ભટ્ટનું બધું દ્રવ્ય ભરખાઈ ગયું. આથી નાગજી ભટ્ટને ખૂબ દુઃખ થયું. ગામના આચાર્યના સેવક રાણા વ્યાસ રહેતા હતા. નાગજી ભટ્ટ રાણા વ્યાસ પાસે આવ્યા. પોતાનું બધું દુઃખ કહ્યું. ખૂબ રડવા લાગ્યા. ત્યારે રાણા વ્યાસે કહ્યું કે અડેલમાં શ્રી આચાર્યજી વિરાજે છે, તેમના શરણે તમે જાઓ, તેઓ ઈશ્વર છે. એમના શરણે જવાથી તમને ખૂબ સુખ મળશે.
આ લોક પરલોક બંનેમાં સુખ પામશો. હું પણ શ્રી આચાર્યજીનો સેવક થયો છું. આ સાંભળી નાગજી ભટ્ટ ગોધરા ગોધરાથી અડેલ જવા નીકળ્યા. કેટલાક દિવસોએ આવી પહોંચ્યા. વાર્તા પ્રસંગ પહેલો. આ નાગજી ભટ્ટ પહેલાં તો શ્રી આચાર્યજી પાસે નામ પમાવા આવ્યા, ત્યારે આચાર્યજીએ નાગજી ભટ્ટને એવી આજ્ઞા કરી કે નાગજી, તમે લાલન એટલે કે શ્રી ગુસાઈજી પાસે જઈને નામ પામો. એમ કેમ કહ્યું? કારણ નાગજી શ્રી ગુસાઈજીના અંગ સંબંધી છે, તે ગુસાઈજીમાં તેને અધિક પ્રીતિ થશે. તેથી શ્રી આચાર્યજીએ આજ્ઞા કરી કે તમે લાલન પાસે જઈને નામ પામો. બીજો અભિપ્રાય એ પણ છે કે શ્રી આચાર્યજીને હવે સંન્યાસ લેવો છે અને પોતાના વંશ દ્વારા માર્ગ પર આગળ ચલાવવો છે. તેમના માટે તો શ્રી ઠાકોરજીએ લગ્ન કરવા માટે આજ્ઞા કરી. આવું વિચારી શ્રી આચાર્યજીએ નાગજી ભટ્ટને શ્રી ગુસાઈજી પાસે પાઠવ્યા. અહીં એવી શંકા થાય કે મહાપ્રભુજીના મોટા લાલન તો શ્રી ગોપીનાથજી છે, તેમની પાસે નાગજી ભટ્ટને કેમ ન મોકલ્યા? કેમ કે ગોપીનાથજી મર્યાદા એટલે કે બલદેવજીનો અવતાર છે. એમની રુચિ પણ સાધના કરવામાં ઘણી છે. વળી આગળ પુષ્ટિ માર્ગનો ઉપદેશ ગુસાઈજી કરશે. પુષ્ટિ માર્ગનો વિસ્તાર કરનારા તેઓ છે. એટલે શ્રી આચાર્યજીએ પુષ્ટિ માર્ગના જીવ શ્રી ગુસાઈજીને સોંપ્યો. પુષ્ટિ માર્ગના સિદ્ધાંતમાં મુખ્ય પાત્ર નાગજી ભટ્ટ છે, એટલે શ્રી આચાર્યજીએ શ્રી ગુસાઈજી પાસે તેમને પાઠવ્યા. આમ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક થયા. જેમ શ્રી આચાર્યજી મહાપ્રભુજીના પ્રથમ સેવક દામોદરદાસ હરસાનીજી છે, તેમ શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક નાગજી ભટ્ટ છે. નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજી પાસે આવીને વિનંતી કરી. શ્રી ગુસાઈજીએ કૃપા કરી નાગજીને નામ સુણાવ્યું. પછી બ્રહ્મસંબંધ આપ્યું. આ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય છે. શ્રી ગુસાઈજી પાસે કેટલાક દિવસ રહી પછી નાગજી પોતાને ઘરે આવ્યા. કેટલા દિવસો પછી નાગજીની દીકરીનું લગ્ન લેવાયું. ખંભાતના વૈષ્ણવોએ આ જાણ્યું. તેઓ શ્રી ગુસાઈજીના સેવક હતા. તેમણે અંદર નાણાં ભેગા કરી તેની હુંડી કરાવી. એક પત્રમાં બીડી એક કાસદને નાગજી પાસે ખંભાતથી ગોધરા મોકલ્યો. પત્રમાં વૈષ્ણવોએ નાગજીને લખ્યું હતું કે આ દ્રવ્ય તમારી દીકરીના લગ્ન માટે મોકલ્યું છે. તમે સારી પેઠે લગ્ન કરજો. કાસદ પત્ર લઈને નાગજીના ઘેર ગોધરા આવ્યો. નાગજીને પત્ર આપ્યો. પત્ર વાંચી નાગજીને મનમાં વિચાર કર્યો કે વૈષ્ણવોનું ધન લગ્નમાં ખર્ચવું ઠીક નથી, આપણો ધર્મ નથી. દીકરી તો કોઈ રંક બ્રાહ્મણને દઈશ. આ દ્રવ્ય તો શ્રી ગુસાઈજીને પહોંચે તો સારું. ભાવપ્રકાશ. કેમ કે નાગજી ગૃહસ્થ છે, બીજાનું ધન લઈ લે. વળી વૈષ્ણવોનું દ્રવ્યો તો દ્રવ્ય તો પ્રભુનું છે, તેને લૌકિક કાર્યમાં નાગજી કેમ ખર્ચે? પછી એ કાસદને તો હુંડીની પહોંચ લખી આપી ખંભાત વિદાય કર્યો. શરાફની દુકાનેથી એ હુંડીની મહોરો ખરીદી નાગજી પોતાના ઘરે આવ્યો. વાંસની એક પોલી લાઠી લઈ તેમાં મહોરો ભરી પોતે કાપડીનો વેશ ધારણ કરી લાઠી હાથમાં લઈ ગોધરાથી શ્રી ગોકુલ ગુસાઈનાથજીના દર્શન કરવા માટે નીકળ્યો. શ્રી ગુસાઈજીએ જાણ્યું કે નાગજી પોતાના ઘરેથી મારા દર્શને મારા દર્શને આવે છે. માર્ગમાં એક વૈષ્ણવ ડોશીમા એક ગામમાં રહેતા હતા. તેઓ શ્રી ગુસાઈજીના સેવકની હતા. તેને સપનામાં શ્રી ગુસાઈજીએ જણાવ્યું કે મારો અનન્ય સેવક નાગજી ભટ્ટ કાપડીના વેશમાં આવે છે. તેને ત્રણ દિવસ તારા ઘરે પરોણા રૂપે રાખજે. નાગજીને સખડી મહાપ્રસાદ લેવડાવજે. તે દિવસે રાત્રે શ્રી ગુસાઈજીએ નાગજીને પણ સ્વપ્નમાં કહ્યું કે તું કાલે અમુક ગામમાં અમુક બાઈને ત્યાં ત્રણ દિવસ રહેજે, સખડી મહાપ્રસાદ લેજે. ડોશીમાએ તો સવારે ઉઠી સેવા કરી, રસોઈ કરી, શ્રી ઠાકોરજીને ભોગ સમર્પ્યો. સમય થયે ભોગ સરાવી અનોસર કરી મહાપ્રસાદ ઢાંકી અને પોતે બહાર આવી ગયા. નાગજી ભટ્ટ ખરા બપોરે બહાર ગામથી આવી માર્ગમાં ઊભા રહ્યા. ચિંતા કરવા લાગ્યા, વગર બોલાવીએ વગર જાણીએ કોના ઘરે જવું? પેલી બાઈ ઊભી ઊભી ચિંતા કરે કે હજી વૈષ્ણવ નો આવ્યા, હજી વૈષ્ણવ નો આવ્યા. આમ બંનેને ચિંતા થઈ. એટલામાં ડોશીમાની નજર દૂર ઊભેલા નાગજી પર પડી, એટલે તેઓ ભક્તિભાવથી પ્રેમ સહિત નાગજી ભટ્ટની પાસે ગયા. ખૂબ પ્રેમથી તેને નાગજીને શ્રીકૃષ્ણ સ્મરણ કર્યા. પછી નાગજી ભટ્ટને રાત્રિના બધા સમાચાર કહ્યા કે ગુસાઈજીની આવી આજ્ઞા છે, તેથી કૃપા કરીને મારે ઘેર પધારો. આમ ઘણા માનથી નોતરીને નાગજીને પોતાને ઘેર ડોશીમા પધારાવી લાવ્યા. નાગજીના મનમાં વિચારવા લાગી કે ગુસાઈજીએ પોતાની આજ્ઞા જેને પ્રસાદ લેવા માટે થઈ છે તે તો આ ડોશીમા છે, પણ તેના હાથની સખડી કેમ લેવાય? ભાવ પ્રકાશ, કેમ કે તે ગોંડ બ્રાહ્મણ છે. આમ જાતિ વ્યવહાર મનમાં આવ્યો. પણ લીલામાં એ શ્રી ચંદ્રાવલીના સખી છે, તેનું નામ બહુલા છે. તેનો સ્વભાવ ખૂબ સરળ છે, તેથી ચંદ્રાવલીજીને તે ખૂબ જ વહાલી છે. પણ નાગજીને આ ડોશીમાનું સ્વરૂપનું ભાન થયું નહીં, એટલે તેના હૃદયમાં આ ભાવની પણ ખબર ન પડી, માટે શંકા કરી. એટલામાં ડોશીમાએ આવી નાગજીને કહ્યું કે ઉઠો, નાહી લો. ત્યારે નાગજીએ ડોશીમાને કહ્યું કે સખડી મહાપ્રસાદ તો હું નહીં લઉં. ડોશીમાએ કહ્યું કે તમારી ઈચ્છા હોય તો લેજો, જલ્દી નાવ તો ખરા. પછી નાગજી નાહીને આવી બેઠા. ડોશીમાએ નાગજીને બાલભોગનો મહાપ્રસાદ, અન્નસખડી તથા દૂધની સામગ્રી પીરસી. નાગજીએ મહાપ્રસાદ લીધો. નાગજીએ તે પછી કહ્યું કે હવે હું જઈશ. ડોશીમાએ કહ્યું કે આજ્ઞા તો ત્રણ દિવસની છે. ત્યારે ત્રણ દિવસ સુધી નાગજીએ ત્યાં અન્નસખડી મહાપ્રસાદ લીધો. પછી નાગજી તે બાઈની વિદાય લઈ શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે ગોકુળ જવા નીકળ્યા. અહીં એવી શંકા થાય કે ત્રણ દિવસની આજ્ઞા શા માટે કરી? કેમ કે નાગજી ભટ્ટને હજી વૈષ્ણવના સ્વરૂપનું સારી પેઠે જ્ઞાન થયું ન હતું, એટલે આ ડોશીમાના સંગથી નાગજીને વૈષ્ણવોના હૃદયનો અગાધ ઘેરો ભાવ બતાવ્યો છે. તેથી શ્રી ગુસાઈજીએ નાગજી ભટ્ટને ત્રણ દિવસ તે ડોશીમાને ત્યાં રહેવાની આજ્ઞા કરી.
સખડી મહાપ્રસાદ લેવા કહ્યું. તેનું કારણ એ છે કે સખડી પૂર્ણ સ્નેહનું સ્વરૂપ છે. જેને પૂર્ણ સ્નેહ વૈષ્ણવ પર હોય તે વૈષ્ણવને સખડી મહાપ્રસાદ લેવડાવાય. આ ડોશીમાને વૈષ્ણવ પર સ્નેહ છે, તેથી તેમની મારફત નાગજીને આ દાન શ્રી ગુસાઈજી પોતે કરાવવા માંગે છે, તેથી સખડી મહાપ્રસાદ લેવાનું કહ્યું. ત્રણ દિવસ મહાપ્રસાદ લે તે દ્રઢ થાય, આ પણ અભિપ્રાય છે. વળી બીજું કારણ એ છે કે આ ડોશીમાના ભાવનું પણ પોષણ શ્રી ગુસાઈજીએ પોતે કર્યું છે, પણ નાગજીને આ વાતનું ભાન હજી થયું નથી, તેથી ત્રણેય દિવસ અન્નસખડીનો મહાપ્રસાદ લીધો. જે દિવસે નાગજી ગોકુળ પહોંચી રહ્યા હતા તેની ચાર ઘડી અગાઉ સ્નાન સમયે શ્રી ગુસાઈજીએ બધા વૈષ્ણવોને કહ્યું, મારો નાગ આજે આવવો જોઈએ. પછી શ્રી ગુસાઈજી સ્નાન કરી ધોતી ઉપરણા ધારણ કરી ગાદી પર વિરાજીને શંખ ચક્ર ધરી રહ્યા હતા. તે જ વખત નાગજી ભટ્ટ આવીને ગુસાઈજીને દંડવત કર્યા. શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે નાગિયા, તું ક્યારે આવ્યો? ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે રાજ, હમણાં જ આવ્યો. શ્રી ગુસાઈજીએ ફરી પૂછ્યું કે નાગિયા, તું માર્ગમાં ક્યાં ક્યાં વૈષ્ણવને ત્યાં રહ્યો, કયો પ્રસાદ લીધો? નાગજીએ કહ્યું, મહારાજ, ફલાણા ડોશીમાને ઘેર ત્રણ દિવસ રહી અન્નસખડી મહાપ્રસાદ લીધો. સાંભળતા જ ગુસાઈજીએ કહ્યું કે મારી અંતરંગી ખૂબ ખૂબ નજીકની સેવકીને ત્યાં સખડી મહાપ્રસાદ કેમ ન લીધો? આવું કહી શ્રી ગુસાઈજીએ પીઠ દઈને બેઠા. ત્યારે તો નાગજી ભટ્ટને લાગલા જ પહેલી મોહરોની લાઠી ભંડારમાં મૂકી પોતે પેલા ડોશીમાને ત્યાં જ પહોંચ્યા. ડોશીમાએ અન્નસખડી મહાપ્રસાદ પીરસ્યો. નાગજીએ કહ્યું કે હું તો સખડી મહાપ્રસાદ લેવા આવ્યો છું, માટે સખડી પીરસો. ડોશીમા ખૂબ રાજી થયા. સખડી મહાપ્રસાદ પીરસ્યો. ત્રણ દિવસ સખડી મહાપ્રસાદ લઈ ડોશીમાની વિદાય લઈ ફરી પાછા ગોકુળ આવવા નીકળ્યા. તે થોડાક જ દિવસમાં આવીને શ્રી ગુસાઈજીને દંડવત કર્યા. ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને પૂછ્યું કે તને આટલા દિવસ વચમાં જોયો નહીં, તે તું ક્યાં ગયો હતો? નાગજીએ વિનંતી કરી કે મહારાજ, પેલા ડોશીમાને ત્યાં સખડી મહાપ્રસાદ લેવા ગયો હતો. ત્રણ દિવસ સખડી મહાપ્રસાદ લઈ અબઘડી આવ્યો છું. નાગજીની વાત સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થયા. પછી જતી વખતે ભંડારીએ પેલી લાઠી ઊંચકી તો ખૂબ ભારે લાઠી. લાઠી લઈને શ્રી ગુસાઈજી પાસે આવી વિનંતી કરી કે આ લાઠી ખૂબ ભારે લાગે છે. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે લાઠીને ફાડીને બે ટુકડા કરો. ભંડારીએ લાઠીને ફાડતા જ મહોરો નીકળી. ત્યારે ગુસાઈજીએ આજ્ઞા કરી કે આ તો મારા નાગનું કામ છે. આ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવત હતા. નાગજી ભટ્ટ ગોધરાના દેસાઈ હતા. તેમની દીકરીના લગ્નનો દિવસ ખૂબ નજીક આવવા લાગ્યો ત્યારે ભટાણીએ કહ્યું કે મારી પાસે કાંઈ દ્રવ્ય તો છે નહીં, તેથી એક ચૂડો, પાનેતર અને કંકુથી દીકરીનું લગ્ન કરી દઈશ. આ વાત વૈષ્ણવોએ સાંભળી. બધા ભેગા થઈ ગામના હાકેમ પાસે ગયા અને બધા સમાચાર કહ્યા. કહ્યું કે નાગજી ભટ્ટ તો ઘરે છે જ નહીં, ભટાણી એક ચૂડો, હળદર, કંકુ, પાનેતરથી દીકરીનું લગ્ન કરે છે.
આ સાંભળીને ગામના હાકેમે કહ્યું કે નાગજી ભટ્ટની દીકરીનું લગ્ન છે અને તે આ રીતે થાય. પછી તે હાકેમે લગ્નનો બધો જ સરંજામ સાજી કરીને નાગજીને ઘેર ભટાણીને પહોંચાડ્યું. ત્યારે નાગજીની સ્ત્રીએ સારી રીતે સારા ગૃહસ્થને ઘેર પોતાની દીકરીનું લગ્ન કર્યું. પછી કેટલાક દિવસ પછી નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજી પાસેથી વિદાય લઈ પોતાના ઘરે ગયા. ત્યારે આ સમાચાર મળ્યા. દીકરીના લગ્નની રીત નાગજીની સ્ત્રીએ નાગજીને કહી સંભળાવી. નાગજીએ કહ્યું, ભગવદ ઈચ્છા, જે થયું તે સારું થયું. લૌકિક ધન લૌકિકમાં વપરાયું. વૈષ્ણવનું અલૌકિક ધન હતું તે દીકરીના લગ્નમાં કઈ રીતે વાપરવું? આ બધા સમાચાર ખંભાતના વૈષ્ણવોએ સાંભળ્યા ત્યારે નાગજીના ખૂબ વખાણ કરવા લાગ્યા. નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. વાર્તા પ્રસંગ બે. નાગજી ભટ્ટ ગોધરાના દેસાઈ હતા એટલે હાકમે એકવાર નાગજીને બોલાવીને કહ્યું કે તમે રાજનગર એટલે કે અમદાવાદ જાય દેશાધિપતિ પાસે જઈને મારી જાગીરનો પટ્ટો વધરાવી લાવો. હાકેમે બસો રૂપિયા આપીને કહ્યું કે કામદારોને આપવા પડે તો આપજો. નાગજી બસો રૂપિયા અને એક માણસને સાથે લઈને ગોધરામાંથી નીકળ્યા. રાજનગર આવી પહોંચ્યા. કપડાં પહેરી ઘોડા પર સવાર થઈ રાજનગરના બજારમાં નીકળ્યા. તિરપોલિયા નજીક આવ્યા ત્યાં તો વેચાણ માટે મુકાયેલા એક ભારી કિંમતીનું વસ્ત્ર કિંમતનું વસ્ત્ર જોયું. નાગજીએ વિચાર્યું કે આ ચીર વસ્ત્ર બહુ જ સુંદર છે. શ્રી ગુસાઈજી પાસે પહોંચે તો કેવું સારું. નાગજીએ વસ્ત્રની કિંમત પૂછી. વસ્ત્રવાળાએ બસો રૂપિયા માંગ્યા. નાગજીએ બસો રૂપિયા આપી વસ્ત્ર ખરીદી લીધું. પછી ફરીથી પોતાના મુકામે આવ્યા. પછી એ વસ્ત્રને વાંસની ભૂંગળીમાં ઉતારી પોતે વૈરાગીનું રૂપ ધરી ચાકરને મુકામમાં રાખી કહ્યું કે જ્યાં સુધી હું ન આવું ત્યાં સુધી કશે જતો નહીં, ઘરમાં જ રહેજે. આવું કહી નાગજી રાજનગરથી ગોકુલ જવા નીકળ્યા. રાત દિવસ ચાલતા રહ્યા. કેટલાક દિવસે ગોકુળ આવી પહોંચ્યા. તે દહાડે શ્રી ગુસાઈજીએ અગાઉથી વૈષ્ણવને કહી રાખ્યું હતું કે આજે મારો નાગ આવવો જોઈએ. આટલું શ્રીમુખે શ્રી ગુસાઈજીએ કહ્યું એ જ વખત નાગજીએ આવી શ્રી ગુસાઈજીને દંડવત કર્યા. શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે નાગજી, તું ક્યારે આવ્યો? ત્યારે નાગજીએ વિનંતી કરી કે મહારાજ, આપના દર્શન કર્યાને ઘણા દિવસ થઈ ગયા એટલે દર્શન કરવા આવ્યો છું. ત્યારે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે સ્નાન કરીને ઝારી લઈને ભીતર જા અને મહાપ્રસાદ લે. નાગજી સ્નાન કરી ઝારી લઈને ભીતર ચીર વસ્ત્ર લઈ ગયા. નાગજીને એવો મનોરથ થયો કે માતાજી રૂકમણી વહુજી આ ચીર પહેરીને શ્રી ગુસાઈજી પાસે પધારે અને હું જુગલ જોડીના દર્શન કરીને તે જ પળે રાજનગર નીકળી જાઉં. આવો મનોરથ મનમાં કરી નાગજી ભીતર મહાપ્રસાદ લેવા ગયા. શ્રી રૂકમણી વહુજી મહાપ્રસાદની પાતળ પોતાના શ્રીહસ્તમાં લઈ નાગજીને ધરવા માટે આવ્યા. ત્યારે નાગજીએ દંડવત કરી વિનંતી કરી કે મહારાજ, આ ચીર પહેરી આપ પ્રભુ પાસે શૈયા પર પધારો, હું દર્શન કરું. ત્યારે રૂકમણી વહુજીને નાગજીને કહ્યું કે આ ચીર વસ્ત્ર મેં પહેરેલું જોઈ પ્રભુ મને ખીજાશે, એ માટે કે આવું પરમ સુંદર વસ્ત્ર તમે કેમ ધારણ આવું આવું.
એ માટે કે આવું પરમ સુંદર વસ્ત્ર તમે કેમ પહેર્યું? માતાજીની આવી હઠ જોઈને નાગજીને શ્રી રૂકમણી વહુજીને શ્રી ગુસાઈજીના સમ દીધા અને ખૂબ વિનંતી કરીને કહ્યું કે આ ચીર તો પહેરવું જોઈએ. ત્યારે નાગજીના આગ્રહથી ચીર વસ્ત્ર ખવાસણને સોંપાડવામાં આવ્યું. ત્યારે ખવાસણે એ ચીર લઈ પાસે રાખ્યું. પછી નાગજી મહાપ્રસાદ લેવા બેઠા. મહાપ્રસાદ લઈને નાગજી શ્રી ગુસાઈજી પાસે બેઠા. શ્રી ગુસાઈજીએ નાગજીને પૂછ્યું કે તારું આવવું કેમ થયું? ત્યારે નાગજીએ વિનંતી કરી કે મહારાજ, આપના દર્શન કર્યે ઘણા દિવસ થઈ ગયા છે, તો આપની કૃપા થયા હવે હું રાત્રે જઈશ, જ્યારે આપ પોઢવાને પધારશો ત્યારે નીકળી જઈશ. પછી ગુસાઈજી બધા વૈષ્ણવોને વિદાય કરી પોતે શૈયા પર પોઢવા પધાર્યા. ત્યારે નાગજીએ શ્રી રૂકમણી વહુજી પાસે આવી વિનંતી કરી કે મહારાજ, આપે પેલું ચીરવસ્ત્ર અંગીકાર કરો, ધારણ કરો. ત્યારે નાગજીની હઠને કારણે શ્રી રૂકમણી વહુજીએ તે ચીર ધારણ કર્યું. પછી રૂકમણી શ્રી ગુસાઈજી પાસે શૈયા પર પધાર્યા. ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને જુગલ જોડીના દર્શન આપ્યા. નાગજીના આ પ્રકારના દર્શન કરી પ્રભુને દંડવત કરી ત્યાંથી પોતે વિદાય થઈ રાજનગર જવા નીકળ્યા. પછી શ્રી ગુસાઈજીએ શ્રી રૂકમણી વહુજીને પૂછ્યું કે આ ચીર કોણ લાવ્યું? ત્યારે શ્રી રૂકમણી વહુજીએ શ્રી ગુસાઈજીને કહ્યું કે નાગજી લાવ્યો છે. શ્રી ગુસાઈજીએ શ્રી રૂકમણી વહુજીને કહ્યું કે આ ચીર તો શ્રી સ્વામિનીજીને લાયક હતું, તે તમે આવું ચીર શા માટે પહેર્યું? ત્યારે રૂકમણીજીએ ડરતા ડરતા ગુસાઈજીને કહ્યું કે આ ચીર તો હું પહેરતી જ નહોતી, પણ નાગજીએ આપના સમ દીધા એટલે મેં ચીર ધારણ કર્યું છે. આ સાંભળી શ્રી ગુસાઈજી પ્રસન્ન થઈને ચૂપ રહ્યા. પછી પોતે શ્રી મુખેથી વચન કર્યા કે મારો નાગ એવો જ છે, પણ હવે રહ્યો નહીં હોય, દર્શન કરીને નીકળી ગયો હશે. નાગજી મધરાતે શ્રી ગુસાઈજીના દ્વારે દંડવત કરી ત્યાંથી નીકળ્યા. કેટલાક દિવસે રાજનગર કેટલાક દિવસે રાજનગર આવી પહોંચ્યા. પછી દેશાધિપતિને મળી ગોધરાના હાકીમનો પટ્ટો વધરાવી ગોધરા આવ્યા. પૈસા ખર્ચ્યા વિના જ પટ્ટો વધરાવી લાવ્યા. એ જાગીરનો પટ્ટો ગોધરાના હાકીમને આપ્યો. હાકીમ નાગજી પર ખૂબ ખુશ થયા. નાગજીને એક સુંદર સરપાવ એટલે કે પોશાક હાકીમે આપ્યો. એ પોશાક પહેરી નાગજી પોતાના ઘરે આવ્યા. નાગજી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. વાર્તા પ્રસંગ ત્રણ. એક વખત શ્રી ગુસાઈજી દ્વારકા પધાર્યા. શ્રી રણછોડરાયજીના દર્શન કરી વિદાય થઈ દ્વારિકાની બહાર આવ્યા. શ્રી રામજીનું, શ્રી લક્ષ્મણજીનું મંદિર હતું તે સ્થળ પોતે ઊભા રહ્યા. એટલામાં નાગજી કેરી લઈને ત્યાં આવ્યા. એક ટોપલામાં બસો કેરી શ્રી ગુસાઈજીની સામે ધરી, ભેટ કરી, દંડવત કર્યા. ત્યારે ગુસાઈજીએ ખૂબ ખૂબ સુંદર કેરીઓ જોઈને આજ્ઞા કરી કે આ કેરીઓ શ્રી રણછોડજીને સમર્પી આવ અને તે શ્રી રણછોડજીના દર્શન પણ કર્યા નથી તે કરતો આવ. તે તે રણછોડજીના દર્શન પણ નથી કર્યા તે કરતો આવ. પછી હજામત કરાવી ગોમતીમાં સ્નાન કરી મારી પાસે આવજે. ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે રાજ, મારે દ્વારિકા સાથે શી લેવા દેવા?
મને તો આપના દર્શન થાય એટલે બધા મનોરથ પૂર્ણ થાય. સાંભળી શ્રી ગુસાઈજીએ ફરી નાગજીને કહ્યું કે આવું ન કરવું. કેરીઓ શ્રી રણછોડજીમાં પધરાવી દર્શન કરીને તું આવ. તું દર્શન કરી નહીં આવે ત્યાં સુધી તારે માટે હું અહીં જ બેઠો છું. તું આવશે ત્યારે હું નીકળીશ. આ સાંભળી શ્રી ગુસાઈજીની આજ્ઞા માની નાગજી શ્રી રણછોડજીના દર્શને ગયા. દર્શન કરી કેરીઓ સમર્પી પધરાવી હજામત કરી ગોમતીમાં સ્નાન કરી શ્રી રણછોડજી પાસેથી વિદાય લેવા ગયા. મંદિરમાં આવી નાગજી જુએ છે તો ગુસાઈજી શ્રી રણછોડજીને બીડી આરોગાવે છે અને શ્રી રણછોડજી શ્રી ગુસાઈજીને આરોગાવે છે. આવા દર્શન કરી નાગજીને પોતાના મનમાં ખૂબ રાજી થયા. પછી શ્રી રણછોડજીની વિદાય લઈ નીકળ્યા. રામ લક્ષ્મણના મંદિરમાં જઈ નાગજીએ શ્રી ગુસાઈજીને દંડવત કર્યા અને વિનંતી કરી કે મહારાજ, આજ્ઞાથી શ્રી રણછોડજીના દર્શને ગયો છું, તેથી મને ખૂબ સુખ મળ્યું. ત્યાં રણછોડજીના દર્શન થયા અને આપના પણ દર્શન થયા, તેથી મને ખૂબ સુખ થયું. ત્યારે શ્રી ગુસાઈજીએ પ્રસન્ન થઈ શ્રી મુખે વચન કહ્યા કે આ શ્રી રણછોડજી શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ માનેલા છે, તેથી આ સ્થળે મારો સંબંધ છે. પછી નાગજીને સાથે લઈ શ્રી ગુસાઈજી ત્યાંથી નીકળ્યા. તે ગાગા સાદી નામનું ગામ છે, ત્યાં આવી મુકામ કર્યો. શ્રી ગુસાઈજી તો પોતે સ્નાન કરી રસોઈ પધા રસોઈમાં પધાર્યા. ત્યારે નાગજી થુવેરના વનમાં ગયા. એ વનમાં અગાઉ કેરીઓ સંતાડી આવ્યા હતા. ત્યાંથી ચારસો કેરીઓ લાવીને શ્રી ગુસાઈજીની સામે નાગજીએ રાખી. ત્યારે ગુસાઈજીએ નાગજીને કહ્યું કે આ કેરીઓ અમે કઈ રીતે રાખીએ? તું બધી કેરીઓ ત્યાં શ્રી રણછોડરાયજીમાં કેમ ન લાવ્યો? અમારાથી છુપાવ્યું કેમ? ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, અમે તો આપને વેચાઈ ચૂક્યા છીએ. અમને તો શ્રી રણછોડરાયજી આપે બતાવ્યા છે અને ત્યારે શ્રી રણછોડરાયજીએ અમને જાણ્યા છે. વળી અમે બધું છોડીને આપના ચરણમાં લાવ્યા છીએ, માટે કૃપા કરીને આ કેરીનો અંગીકાર કરો. નાગજીની આ વાત સાંભળીને શ્રી શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થયા. કેરીઓ શ્રીહસ્તમાં લઈ લીધી લઈને જુએ છે તો કેરીઓ બહુ સુંદર છે. ત્યારે શ્રી ગુસાઈજીએ નાગજીને કહ્યું કે આ કેરી અમે કઈ રીતે લઈએ? આ સામગ્રી તો શ્રીનાથજીને લાયક છે, એટલે શ્રીનાથજી દ્વાર પહોંચે, શ્રીનાથજી અંગીકાર કરે ત્યારે અમે લઈએ. આ સાંભળતા તે જ ઘડીએ એક સાંઢણી લઈ તેની બંને બાજુ બસો કેરી રાખીને નાગજી ત્યાંથી શ્રીજી દ્વાર ઉપડ્યા. રાત દિવસ ચાલતા ચોથે દિવસે શ્રીજી દ્વાર આવ્યા. રામદાસ મુખિયા ભીતરિયાને બસો કેરી આપી અને કહ્યું કે જલ્દી પહોંચ લખી આપો. ત્યારે રામદાસે કહ્યું કે હજી હમણાં તો આવ્યા છો, થોડાક દિવસ રહો. નાગજીએ કહ્યું કે મારે અબઘડી જ જવું છે, તેથી આ ઘડીએ જ પહોંચ લખી આપો. ત્યારે રામદાસજીએ બસો કેરીની પહોંચ લખી આપી. પછી નાગજીએ વિચાર્યું કે હવે ગોકુલમાં શ્રી નવનીત પ્રિયાજીને પણ પહોંચાડી પહોંચાડવી જોઈએ, ક્યાંક ગુસાઈજી મને ફરી ન મોકલે. આવું આવું વિચારી નાગજી શ્રી ગોકુળ આવ્યા. બસો કેરી શ્રી શ્રી ગિરધરજી સામે રાખી દંડવત કરી વિનંતી કરી, મહારાજ, પહોંચ હમણાં જ લખી આપો. ત્યારે ગિરધરજીએ કહ્યું કે નાગજી, થોડા દિવસ અહીં રહો, હજી હમણાં તો આવ્યા છો, એટલામાં ચાલ્યા, કારણ શું છે? ત્યારે નાગજીએ કહ્યું કે મારે શ્રી ગુસાઈજી પાસે જવાની જરૂર છે, તેથી કૃપા કરીને હમણાં જ જલ્દી પહોંચ લખી આપો.
ત્યારે શ્રી ગિરધરજીએ બસો કેરીઓની પહોંચ લખી આપી. નાગજી શ્રી ગિરધરજીને દંડવત કરીને ત્યાંથી ઉતાવળે ઉપડ્યા. રાત દિવસ ચાલી ત્રીજા દિવસે શ્રી ગુસાઈજી પાસે આવી પહોંચ્યા. એક સાંઢળી પર સાતસો કેરી ભરી લાવ્યા. એ કેરીઓ શ્રી ગુસાઈજીથી સંતાડી રાખી. શ્રી ગુસાઈજી સ્નાન કરી રસોઈ કરી પધારે ત્યારે નાગજી પરચાગી બહારની સેવા કરે. આ સમય સાધી નાગજી બહુ સુંદર એવી બસો કેરીઓ સુધારીને શ્રી ગુસાઈજી પાસે લાવ્યા. શ્રી ગુસાઈજી કેરી જોઈને કહ્યું કે નાગજી, મેં તને પહેલાં પણ કહ્યું હતું ને કે કેરીઓ શ્રી નાથજી, શ્રી નવનીત પ્રિયાજીને લાયક છે, હું પહેલાં કઈ રીતે લઉં? આ સાંભળી નાગજીએ બે પત્ર શ્રી ગિરધરજીનો, રામદાસનો કાઢી શ્રી ગુસાઈજીના હસ્તમાં ધર્યો. એ બંને પત્ર વાંચી શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થયા. પછી નાગજીને કહ્યું કે શ્રીનાથજી આરોગ્યા અને શ્રી નવનીત પ્રિયાજી આરોગ્યા ત્યાં હું પણ આરોગ્યો. તું ત્યાં જ બધી કેરીઓ કેમ ન આપી આવ્યો? અમારી પાસે શા માટે લાવ્યો? આ સાંભળી શ્રી ગુસાઈજીને દંડવત કરીને નાગજીએ વિનંતી કરી કે મહારાજ, અમને તો શ્રીનાથજી પણ આપે બતાડ્યા અને શ્રી નવનીત પ્રિયાજી પણ આપે બતાડ્યા, તેથી કૃપા કરી આપ કેરીનો અંગીકાર કરો. અમે તો કેવળ આપના ચરણ કમળના દાસ છીએ. નાગજીની આ વિનંતી સાંભળીને શ્રી ગુસાઈજીએ રસના કટોરા અને કેરી રસોઈમાં પધરાવી ગયા. ભોગ ધર્યો. સમય થયે ભોગ સરાવી અનોસર કરી થોડીક કેરી આરોગી. આ નાગજી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. ગુસાઈજીની બેઠક ગોધરાના નાગજીના ઘરે હતી. એક વખતે શ્રી ગોકુલનાથજી દ્વારિકા પધાર્યા. ગોધરા માર્ગમાં આવ્યું ત્યારે શ્રી ગોકુળજીએ પોતાના ગામ લોકોને નાગજીના ઘર વિશે પૂછ્યું અને નાગજીનું ઘર બતાવ્યું. નાગજીના વંશનું ત્યાં કોઈ હતું નહીં અને ઘર પણ પડ્યું પડ્યું ખંડેર થઈ ગયું હતું. એ બધી જગ્યા ગામ લોકોને શ્રી ગોકુલનાથજીએ બતાવી તો પણ ત્યાં બધું શુદ્ધ કરી કનાત દઈ ગોકુલનાથજીને ભોગ ધર્યો. પછી જ્યારે શ્રી ઘનશ્યામજી દ્વારિકા પધાર્યા ત્યારે નાગજીનું ઘર અને શ્રી ગુસાઈજીની બેઠક સમરાવી ભોગ સમર્પ્યો. આ નાગજી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો પાર નથી, ક્યાં સુધી કહેવી? તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.